જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજનો વિડીયો છે ને આપણે કઈ રીતનો ખબર છે? બે બે દી પહેલાં મારો બર્થડે હતો અને આ બધા આપણે પાર્ટી માંગી હતી, એટલે આપણે બધા માંગે છે પાવભાજીનો પ્રોગ્રામ માંગે છે બધા. અને આજ આપણે બનાવવાની છે પાવભાજી અને બધાને ખવડાવવાની છે. આજે અહીં બેઠા બધા. આ જયભાઈ.
પાવભાજી બનાવવાનું છે તો અહીંયા.
તો બધું આ સામાન છે.
જો આ તો અમારો અંદર સામાન.
આ આપણે પાવભાજીનું પેકેટ, આ બધું સામાન લઈને બેઠા છીએ.
આમાં અમારો સામાન છે, આવું કાંક છે.
અને અજયભાઈ ની બધું હજી બધું ગોટે છે ને ઓલે બધું વસ્તુ લઈ જવાની છે. તો આજ આપણે બનાવવાની છે પાવભાજી. તો હાલો એન્ડ સુધી બનાવી રહીજો. અને આજ આપણો બર્થડે છે એટલે બધા હેપી બર્થડે લખી નાખજો કોમેન્ટમાં. મિત્રો, હવે છે ને અમે જઈશું હાલીને, કેમ કે અમારો વારો આવે હાલીને. બર્થડે બોય છે તો આપણે હાલીને, કેમ કે બર્થડે મારો 2 દી પહેલાં આવી ગયો, કેમ કે કામ હતું. અને તો આ બધા છે ને પાર્ટી માંગી છે મારી પાસે. આ બધાને વારો આવે છે ને પાર્ટીનો, તો એમ કે આજુભાઈની બધા હાય, આ જોઈએ હાય કરવા વાળા છે ને પાર્ટી માંગે છે, તો આ બધાને પાર્ટી દેવાની છે પાવભાજીની. ચાલો કન્ટિન્યુ. મિત્રો, અમે છે ને અત્યારે હાલતી ના થઈ ગયા છીએ અને અમારે રિક્ષા જે છે ને એમાં ડીઝલ ખૂટી ગયું છે, એટલે કેતનભાઈની નાખવા જશે ડીઝલ. અને બાકી બધી વેચા જો અહીંયા છે, બધા મીઠા ચાલવા. આ બધા થઈ ગયા છે ભેગા. આ બધા છે ને મોજ નીકળી જતા, એક ઠેઠ હાલ્યા પણ છે. તો થોડો થોડો વરસાદ આવે છે અને જોઈ છીએ કઈ રીતનું થાય છે. હવે પ્રોગ્રામ આજે હોપટ નીકળવાનો છે ને બર્થડે આજે હોપટ નીકળવાનો છે, બર્થડેની પાર્ટી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો હવે જોઈ તમે કન્ટિન્યુ બનાવી દો. તો મિત્રો, અમારે વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા અને આ બધા વરસાદમાં આવેલા છે.
मुकाबला हो रहा है।
તો હજુભાઈ ચાલુ વરસાદમાં આજ પ્રોગ્રામ કરવાનો છે, બાકી મૂકવાનો નથી થતો. આજ બર્થડે કે પૂરો લેવાનો જ છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. આજ તો પ્રોગ્રામ કરી જ નાખવાનો થાય છે.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, અમને કેડો ભૂલાઈ ગયો હતો અને રિક્ષા અમારી આવી ગઈ છે. તો આ બધા છે રિક્ષામાં, જો બધા બેઠા ઈ. હજુભાઈ પાછો રસ્તો બતાવી દીધો. એમાં શું છે, જે મેન હતા ને, આ ઉભા રહેજો ભાઈ, જે મેન વાડીના માલિક જે છે ને એ અમારા રિક્ષામાં હતા, એટલે અમે કેડો ભૂલી ગયા હતા ને હવે આ બધા આપણે હરખા કેડા સડી ગયા છીએ.
મોડું થઈ ગયું.
તો મિત્રો, હવે છે ને અમારે પાછું હાલવાનું ચાલુ કરી દીધું. રિક્ષા મૂકી છે ઠેઠ ઓલા પણ સામને તમને દેખાય ત્યાં, અને પાછું હાલવાનું ચાલુ કર્યું છે અમારા અજયભાઈને ને બધાએ. તો અત્યારે પાછું હવે હાલીને જવાનું છે. તો હાલો કન્ટિન્યુ, કેમ કે આજ જે બર્થડેની જે પાર્ટી આ પરાણે પરાણે લઈ છે ને એ માથું મારવાની છે, તો મજા આવશે ખરા, કેમ કે પરાણની પાર્ટીમાં જ મજા આવે.
मजा आया।
તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અને બધું ત્યાં સેટઅપ કરવા મળ્યા છે અને આ વાડી પડી ગઈ આપણે નાગી. તો અજયભાઈની સેટઅપ કરવા મળ્યા છે અને આ કાંઈક આપણું લોકેશન છે.
લોકેશન આપણી પાસે ફરી ગયું છે, તપેલું બપેલું બધું આવી ગયું છે. અને આપણે થોડાક માણસો અહીંથી હાલ્યા આવે છે, થોડાક માણસો, અને વિજયભાઈ ડિસ્કો કરે છે. બરોબર તાપ બાપ થઈ ગયો છે ને બધા થઈ ગયા છે ભેગા. અને અહીંયા અમારે અજયભાઈ કરે છે તાપ. અહીં થઈ ગયો છે તાપ અને અંધારું થઈ ગયું છે અને પોખતા પોખતા થઈ ગયું વાર. અહીંયા બધું આપણે મોળે છે, આ બધું આપણે પાવ ને એવું પીડ્યું છે અહીંયા. અને વિજયભાઈ ને જયભાઈ આપણે મોળે છે ડુંગળીને એવું, ડુંગળીને મરચા અને બીજી બધી વેજ અહીંયા બેઠે છે. અને અંધારું થવા આવ્યું છે ને એક લાઇટ છે આપણી પાસે, જેવું તેવું છે. અને આજ તો આપણે આ જે વિડીયો છે એ આપણે ભારે થવાનો છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. તો આ બધા મોળે છે ને પૂછી લઈએ કેવું છે આજનું લોકેશન. તો જયભાઈને પૂછીએ આપણે. જયભાઈ, કેવું છે લોકેશન?
હાથમાં આવી જાય એવું.
હરખું જો.
હા, જો ઓલી નહીં ભાઈ, એમાં હાલવા જાઉં ને આમ આમ એમાં હાલવા જાઉં તે ભી પડશે આમ.
તો મિત્રો, આજનો વિડીયો છે ને, આજે મારે બર્થડેનો જે પ્રોગ્રામ પરેણે લીધો છે ને, પરેણમાં જ એવા ઠોકાણા છે વાત પૂછોમાં. આજ અમારે બાકા જીકી બોલી ગઈ છે અને તોય અત્યારે સક્સેસ જાય છે મારું. હવે જોઈએ છે વરસાદ બરસાદ ન આવે તો આપણે બહાર ચૂલો, કેમ કે અહીંયા આપણે બહાર ચૂલો માંડેલો છે અને આપણી આ ઝૂંપડી છે.
બાકાજી કે બોલે બીજા બાકાજી કે
જો કદાચ વરસાદ આવશે તો હજી તો આપણા બટાટાની બફાઈ છે, બટાટાની બધું પછી હજી બફા છે, પછી આપણે એનો સુંદો કરીશું અને પછી પાછું બધું પાછું શેડવવાનું રહે. એટલે આજ તો કઠણાઈ છે, કાંઈ વાંધો નહીં, પણ તમે એન્ડ સુધી બન્યા રહેજો, તમને ખબર પડે કે શું થાય છે મારી સાથે. મિત્રો, આપણો ચૂલો જગે છે અને અજયભાઈ જગે છે. આપણે અજયભાઈને પૂછી લઈએ કેટલીક વાર લાગશે. કેટલી?
દોઢ કલાક વી જાય.
આ સામું જો,
દોઢ કલાક વી જાય ભાઈ.
આજ તમે જ બધું કરી છે કે તમારે પાર્ટી દેવી જોઈએ, પાર્ટી દેવી જોઈએ. આજ બે દી વી ગયા બર્થડે ના, તો એ કે આજ તો તમારે પાર્ટી દેવી જોઈએ, કેમ કે બે દી હું બહાર હતો એટલે વાંધો નતો આવ્યો, પણ તોય અત્યારે પાર્ટી માંગી.
પાર્ટી કરી ગઈ.
કેતનભાઈ, તમને કેવું લાગે છે?
અહીંયા જો આજ તો હાવ કંટાળી ગયા છે.
કંટાળી
લોકેશન આ ભાઈની વાડી લોકેશન ગોતી ગોતી કંટાળી ગયા આજ તો.
તમે?
મારી વાડી મને નથી ખબર, હું પહેલી વખત આવ્યો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
આપણે આ ભાઈની વાડી છે, આપણે સતીશભાઈની વાડી છે, આપણે ઓલા ભાઈની ઘાટે આ ભાઈ આવ્યા છે અને આપણે કાનજીભાઈ, આ નાનજીભાઈ અને ઓલા પણ બે સુધારે છે.
આ નાનજીભાઈ
તો કાંઈ નહીં મિત્રો, આજ તો બધાને બાકાજીકી બોલી ગઈ છે, કાંઈ નહીં તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. મિત્રો, આપણે કરીએ છીએ આ શું છે, શું કહેવાય છે ભાઈ?
પાવભાજી.
પાવભાજી. અને આ શું કરીએ છીએ આપણે?
અત્યારે આપણે ભાજી લઈ
આ મસાલો છે હવે.
બે લઈ ગયો. હવે થોડુંક તેલ રાખજે,
તો મિત્રો, આપણે મસાલો હલાવીએ છીએ અને
તેલ કેમ
આને ટાઈટ વાય તો જ રાખજે, એટલે લહરે કોરું નહીં મજા આવે.
આ દેખાડો. તો મિત્રો અજયભાઈ આપી દીધું છે મને હલાવવા, એ કે હલાવવાનું છે તમારે, એટલે બીજું ન સમજતા આવડું આ.
આ બધી તું આ બધી અને બધી રેખા ફરી નહીં ફરી.
समझ रहे हो? समझ रहे हो आप?
અને અજયભાઈ ઓલું બનાવે છે. અજયભાઈને પૂછો ભાઈ, શું બનાવે છે?
અત્યારે પાવભાજીની તૈયારી ચાલુ થઈ ગઈ, હવે બનવા આવ્યું છે ભાઈ, થોડુંક થોડુંક બાકી છે.
થોડું થોડું બાકી છે ને એ જરાક મરચાની ચટણી બનાવી છે ને ઓલા પણ ઓલું દેખાડો.
લીંબુનો રસ નીકળે છે.
કેતનભાઈ આમ રાખ.
લેતો લે લઈ તો જતા લે.
હાલો તે બધા લીંબુ નો રસ કાઢવા.
તું ઓલી હળુક દિન છે ને ઓલી ભાજી ને લેતો.
આ જો.
ભાજી લેતો એ રાખે.
મિત્રો, આપણી ભાજી હવે ફાઇનલી તૈયાર થઈ જાય અને કાંઈ વાંધો નહીં, હવે પરાણે લઈ લીધી છે, કાંઈ વાંધો નહીં, થઈ જાય. એટલે બધી પ્રોસેસ ચાલુ છે, તમે જોઈ છે. કાંઈ નહીં, થઈ જાય તો હવે તમને મળીએ. તો ત્યાં સુધી
अरे कहना क्या चाहते हो?
બધા કન્ટિન્યુ. તો મિત્રો, ફૂલ બાકાજી કી બોલી ગઈ છે અને કાંઈ વાંધો નહીં, તો તમે લાસ્ટ સુધી બનાવી રહીજો એટલે તમને ખબર પડે કઈ રીતનો અને પાવભાજીનો આજકાલ સ્વાદ આવશે, કેમ કે બહુ મહેનત કરી છે બધાને, હાલ્યા છે બહુ હામટા, બધાને બધાને ભૂખ એવી લાગશે. તો કાનજીભાઈ, તમને કેવી રીતે આજ ભૂખ ભૂખ લાગી છે કે?
હા હો.
હાલ્યા કેવા તમે?
બહુ વાયરા.
પોતા કાઢ નાખ્યા તમને? પોતા કાઢ નાખ્યા તમને? નાનકાભાઈ, સતીશભાઈ, દિવસ કૌરના ફેન, મોજે મોજ.
આપણે શું મોજે મોજ જ હોય.
તમે હાલ્યા નથી એટલે રિક્ષામાં આવ્યા એટલે.
હા, અમે ઠેકી ગયા.
તમને જયભાઈ,
રાણાનો ઘોડો ઉપડી ગયો તો.
વિજયભાઈ, ઈ કાંઈ બોલશે.
તબડક તબડક થતું કે લબડક લબડક.
કેતનભાઈ, તમને કેવી મજા આવી? તમે તો રિક્ષા તમે તો રિક્ષા લઈને આવ્યા, તમને નહીં વાંધો આવે.
બોલો જુબા કેસરી.
આપણે હાસુ જો અજયભાઈ કે એ તો અજયભાઈ
ભાઈ આ પિંડીઓ દુખવા મળી હાલી હાલી ભાઈ તે આ પાવભાજી બની.
આજ તો પણ કે બાકા ચીકી બોલી ગઈ છે ને પાવભાજી. હું અજયભાઈ?
ભાજી ખાધા વિના કોઈને જવા નથી દેવાના, છોકરાઓને મોજ જ કરે પછી જવા.
હા ઓલા ભાઈ
તો મિત્રો, આજે અમારે હારી પેટની કઠણાઈ આવી ગઈ છે, પણ તોય આજ પાવભાજી આજ ખાવાની જ છે અને બાકાજી આ ખાધે પાર, કેમ કે આજ મારે બર્થડેની પાર્ટી આ બધા લઈ રહે.
ખાધે પાડ.
કાંઈ વાંધો નહીં, હાલો તો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી હવે આપણી ભાજી થઈ ગઈ છે અને આપણે અજયભાઈ બાટે છે, તો તમે જોઈ શકો છો થઈ ગઈ.
થઈ ગયો ભાઈ કમ્પ્લીટ.
તો મિત્રો, કાંઈક આવી ભાજી થઈ છે આપણી, તો કેવી લાગી તમને કોમેન્ટમાં કહેજો. અને આપણે વિજયભાઈ, તમને કેવી લાગે છે? તમને જયભાઈ?
ટાઈટ હોય.
ખાવ પછી ખબર પડશે. આમાં શું કરો એ તો કાંઈ નહીં મિત્રો, ખાવી પછી ખબર પડે કે કેવી બની છે અને મસ્ત જ બની છે, કેમ કે આજ તો અમારી બાકાજી બોલી ગઈ છે.
હા બે છે.
એ સુલાન ફરતી બી દો.
મારે તાર બાપ મૂછનું કીધું તાર બાપ.
કેટલી થઈ આ?
સો સો અને હાથ.
હા ઓલું સાજુ લઈ લે.
તો મિત્રો, હવે બધા ખાવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. અને કેવી છે ભાજી?
મસ્ત ની.
મસ્ત થઈ છે ને, કેમ કે આજ મસ્ત જ લાગશે, કેમ કે આજ તો બાકાજી બોલે છે. કાંઈ નહીં, તો મિત્રો, આ બધા જમવા બેસી ગયા છે અને અમારે બાકી છે.
તો મિત્રો, ચાલુ થઈ ગયું છે જમવાનું. ભાજી બનાવી છે.
એક નંબર ભાજી બની હો.
એક નંબર.
હા.
ઓકે.
તો મિત્રો, આજ જાજુ નહીં દેખાડે, કેમ કે આજ તમારું પેન ભૂલાઈ ગયું છે. તો બસ આ વિડીયો અહીં લગીને. વિડીયો સારો લાગી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.